તારીખ 1 સપ્ટેમ્બર 2025ને સોમવાર જૂનાગઢમાં કડિયાવાડમાં આવેલ રામદેવપીરના મંદિરે આજે ધજારોહણનો કાર્યક્રમ ઢોલ નગારાના તાલે લોકો નાચ્યા. ભાઈઓ અને બહેનો પૂજ્ય નાગલમાં અને માધવદાસ બાપુ અને સેવાગળ પૂજ્ય મહંત શ્રી નાગલમાના વરદ હસ્તે કરવામાં આવ્યું. આપ જોઈ રહ્યા છો Sanatan News Network, Junagadh. Mobile number 97265 14443. તમારી ધંધાની જાહેરાત માટે અમારો કોન્ટેક કરો.
ઓકે માં.
હાલો, બોલો રામા સતગુરુદેવ. આજનો કાર્યક્રમ રામાપીર બાપાના ઉત્સવનો, નવ નોરતાનો, ડાલીબાઈનો, રામાપીરનો, આ રીતે અમારી રીતે કરીએ છીએ. અમારા બધા સર્વે પંચભાઈઓ, અમારા સમાજ, અમારા ભાઈઓ, અમારા સંતો ભક્તો બધા મળી અને આ બધું કરી છે. હારે પૂરે ભગવાનનું નામ લેવી છે અને આ દર વર્ષે 50 વર્ષે બાપાનું સામે એવું કરી છે અને બાપા એમને સુખી બધાને રાખે, અમારા છોકરાને, ભાઈને, ભાઈને, સંતોની અને આના આશીર્વાદથી, ગિરનારી મહારાજના આશીર્વાદથી, રામાપીરના આશીર્વાદથી આ કામ શરૂ કરી છે. નાનેથી જ 9-10 વર્ષથી કામ કરી છે, 50-60 વર્ષ. બાપા બધાને સુખી રાખે એવા અમારા આશીર્વાદ. બોલો રામા પીરની.
અહીંથી ક્યાં જવાના છો
અહીંથી અમે કડિયાવાડમાં જવાના છે, રામદેવપીર આશ્રમ, માતાજી નાગબાઈ, જુનાગઢ. અહીંથી કડિયાવાડમાં રામાપીર આશ્રમ જવાના છે.
જુનાગઢ સત્યમ સેવા યુવક મંડળ દ્વારા 25મો સર્વજ્ઞાતીય સરસ્વતી સન્માન સમારોહ યોજાઈ ગયો, જેમાં 621 વિદ્યાર્થીઓને બિરદાવેલ હતા. જુનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા લોઢિયાવાડી ખાતે 25મો સર્વજ્ઞાતીય સરસ્વતી સન્માન સમારોહ તારીખ 31 ઓગસ્ટ 2025ના રોજ યોજાયેલ હતો. આ સમારોહનું ઉદ્ઘાટન સ્વામિનારાયણ મંદિરના કોઠારી સ્વામી શ્રી ધર્મ કિશોર સ્વામી, કમિશનર શ્રી તેજસભાઈ પરમાર તથા ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા અને ગૌરવભાઈ રૂપારેલિયા હસ્તે દીપ પ્રગટાવી ખુલ્લો મૂકવામાં આવેલ હતું. જુનાગઢના ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયાએ જણાવ્યું હતું કે બાળકોને મોબાઈલ જરૂર પૂરતો ઉપયોગ કરવામાં કહેલ, તેમજ કમિશનર શ્રી તેજસ પરમારે જણાવેલ કે વિદ્યાર્થીઓમાં વિપુલ પ્રમાણમાં શક્તિઓ પડેલ છે, તેને બહાર લાવવા માટે ઘણા સૂચનો કરેલ હતા. શિક્ષણવિદ જી. પી. કાઠી તેના ઉદ્બોધનમાં જણાવેલ કે તમો પુરુષાર્થ કરશો તો નિષ્ફળતા પણ સફળતાની મોટી ચાવી બની જશે. આ તકે મનસુખભાઈ વાજાએ જણાવેલ કે વિદ્યાર્થીઓમાં વ્યસન ભરડો લઈ રહેલ છે તે બાબતે ચિંતા વ્યક્ત કરેલ હતી. આ સન્માન સમારોહમાં ધોરણ 8મી ધોરણ 12ના 621 વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં 30 જેટલી જીવન જરૂરિયાત વસ્તુઓ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. જુનાગઢના શિક્ષણવિદ અને અંધ દીકરીઓને કાયમી મદદ કરનાર શ્રી જી. પી. કાઠી તેમજ કે. ડી. પંડ્યા તેમજ કે. જે. હોસ્પિટલના ભાવિનભાઈ છત્રાળાનું પણ અદકેરું સન્માન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે બાબુભાઈ લાઠિયા, ઇકબાલભાઈ મારફતિયા, યતીનભાઈ કારિયા, ગોગીભાઈ ભટ્ટ, ગૌરવભાઈ રૂપારેલિયા, સમીરભાઈ દતાણી, ભીખાભાઈ જોશી, મુકેશગીરી મેઘનાથી, નાગભાઈ વાળા, અભયભાઈ ચોકસી, દાદુભાઈ કનારા, અમુદાનભાઈ ગઢવી, વિજયભાઈ મશરૂ, ગિરીશભાઈ મશરૂ, પી. બી. ઉનડકટ, બટુક બાપુ, ડો. ડી. પી. ચીખલિયા, કિશોરભાઈ ચોટલિયા, નલિનભાઈ આચાર્ય, અમુભાઈ પાનસુરિયા, પલ્લવીબેન ઠાકર, વિજયાબેન લોઢિયા, સુશીલાબેન શાહ, ભારતીબેન દેવાણી, પ્રભાબેન પટેલ, જયશ્રીબેન વેકરિયા, મીનાબેન ગોહેલ, દયાબેન માણેક, જયાબેન પરમાર, જયદેવભાઈ જોશી વગેરે ખાસ ઉપસ્થિત રહેલ હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા, અરવિંદભાઈ મારડિયા, શાંતાબેન બેસ, કમલેશભાઈ પંડ્યા, અલ્પેશભાઈ પરમાર, મનીષભાઈ લોઢિયા, કે. એસ. પરમાર, કે. કે. ગોસા, ઈ. મનહરસિંહ ઝાલા, મનોજભાઈ રાજા, પ્રવીણભાઈ જોશી, પ્રફુલભાઈ જેઠવા, મુડુભાઈ જોગલ, ખીમજીભાઈ ડાભી, સરોજબેન જોશી, ચંપકભાઈ જેઠવા, ભાબલુ બાપુ, મુકેશભાઈ પાંડવ વગેરે કાર્યક્રમને સફળ બનાવેલ હતો. તેમજ મિનિરાજ શૈક્ષણિક સંકુલના વિદ્યાર્થીઓએ સેવા આપેલ છે અને લોઢિયાવાડી પણ વિનામૂલ્યે આપવામાં આવેલ હતી.
સત્યમ સેવા યુવક મંડળ છેલ્લા 25 વર્ષથી સર્વજ્ઞાતીય વિદ્યાર્થી સન્માન સમારોહ યોજવામાં આવે છે. આ સન્માન સમારંભ દરેક જ્ઞાતિઓમાં તો થતો જ હોય છે, પણ અમે છેલ્લા 25 વર્ષથી સર્વજ્ઞાતીય વિદ્યાર્થી સન્માનનું આયોજન કરીએ છીએ. અત્યાર સુધીમાં લગભગ 30,000 ઉપર વિદ્યાર્થીઓનું અમારી સંસ્થા દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. આ વિદ્યાર્થીઓ આજે પ્રોફેસર બન્યા છે, એન્જિનિયર છે, સારા ઉદ્યોગપતિ છે, સારા વેપારી બન્યા છે. અને અમારી સંસ્થાને હવે આવીને અમને એમ કહે છે કે અમે તમારી સંસ્થામાં ઇનામ મેળવ્યું છે. અને આજે જ એક દાતાએ અમને એક જે દીકરી હતી કારિયા પરિવારની, એણે 51,000 રૂપિયા અમારી સંસ્થાને જે હોસ્પિટલમાં ભોજન સેવા આલે છે, વિદ્યાર્થી સન્માન આલે છે, અંધ દીકરીઓની સંસ્થા આલે છે, એની અંદર એમના દ્વારા અમને દાન મળ્યું છે. એટલે જે વિદ્યાર્થીઓ ભણી ગણીને આગળ વધે છે અને આ સંસ્થાને કાયમી માટે એ લોકો યાદ કરે છે કે તમારા ઇનામ મેળવી અમે એટલા આગળ આવ્યા છે. અને અમારા દાતાઓ એમાં ખાસ કરીને પ્રેરણાબેન ચોકસી જેવા દાતાઓ, ઘણા બધા દાતાઓ છે, બાલુભાઈ લાઠિયા છે, સુશીલાબેન છોટાલાલ શાહ છે, બેન શ્રી આપણે લોઢિયા, વિજયાબેન લોઢિયા છે. આવા અનેક દાતાઓએ અમને જે સહયોગ આપ્યો છે, આની અંદર લગભગ 3 લાખ જેવો ખર્ચ થયો અને દાતાઓએ અમારા શિક્ષણ ક્ષેત્રે જે અમે કામ કરીએ છીએ એની અંદર અમને બધા દાતાઓએ ખૂબ દાન આપ્યું. અમારું દરેક ક્ષેત્રે કામગીરી છે, પછી હોસ્પિટલમાં ભોજન હોય, અંધ દીકરીની સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ ચલાવવા હોય, આમાં અમને દાતાઓનો પૂરેપૂરો સહયોગ છે. આજે કમિશનર શ્રી તુષાર સુમેરા, કમિશનર સાહેબ અમારા કાર્યક્રમમાં તેજસભાઈ પરમાર ખાસ ઉપસ્થિત થયા. આ ઉપરાંત સાધુ સંતો ઉપસ્થિત થયા. અમારા દાતાઓ એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, કારણ કે જે પ્રોજેક્ટ લઈને અમારી સંસ્થાના કાર્યકર્તાઓ જાય છે ત્યારે અમારી જોડી છલકાવી જાય. આજે પણ ચોકસી પ્રવીણાબેન તરફથી 1500 બાળકોને, વિદ્યાર્થીઓને આજે એમના દ્વારા પાઉંભાજીનું પણ આયોજન કરવામાં આવે છે.
આજ રોજ જુનાગઢમાં લોઢિયાવાડી મુકામે સત્યમ સેવા યુવક મંડળ દ્વારા 25મો સર્વજ્ઞાતીય સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું અને આમાં આ ધોરણ 8થી 12ના તમામ જ્ઞાતિના જે વિદ્યાર્થીઓ જેણે કે પોતે ભાગ લીધો હતો, એમના 1થી 5 ક્રમમાં જે વિદ્યાર્થી વિદ્યાર્થીની આવ્યા હતા તેમને સન્માનવાનો કાર્યક્રમ હતો. અને આ કાર્યક્રમમાં આપણા માન્ય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા અને અન્ય તમામ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સત્યમ સેવા યુવક મંડળની જે આ પ્રવૃત્તિ છે એ ખૂબ જ કાબિલે તારીફ છે અને વર્ષોથી તેઓ મનસુખભાઈ વાજા અને તેમની ટીમ આ કાર્ય કરી રહી છે અને સમાજમાં શિક્ષણ ક્ષેત્ર તો નહીં, એના સિવાય આરોગ્ય અને અન્ય ક્ષેત્રે પણ તેમની ટીમ કામ કરી રહી છે અને ખૂબ જ પ્રેરણાદાયક કામગીરી થઈ રહી છે. અને આજે જે સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, તેનાથી વિદ્યાર્થીઓને ખૂબ જ પ્રેરણા મળશે અને આગળ ભવિષ્યમાં તેઓ ખૂબ જ ઉજ્જવળ કારકિર્દી બનાવે તે માટે તમામ દાતાઓના સહયોગથી આ કાર્ય ચાલી રહ્યું છે. એને હું ફરીથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને આગામી સમયમાં પણ ઉત્તરોત્તર વર્ષો વર્ષ આ સંસ્થા પ્રગતિ કરે અને વધુમાં વધુ લોકોને આપણે આ રીતે પ્રોત્સાહિત કરી શકીએ એ હું શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ.